નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય ભૂગોળની અંદર પ્રકરણ 2 જે છે માનવ વસ્તી, એના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આ સ્વાધ્યાય સોલ્યુશન તમારી બોર્ડની પરીક્ષાની અંદર પણ ખૂબ જ મોસ્ટ આઈએમપી કહી શકાય. બોર્ડની પરીક્ષાની અંદર મિત્રો પૂરેપૂરું પેપર સ્વાધ્યાયમાંથી જ પૂછાય છે, માત્ર માટે તમારે સ્વાધ્યાય છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરું જોવાનું છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 12ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ આવનારી પરીક્ષાઓ અને બોર્ડની પરીક્ષાની અંદર લાભદાયક આ ચેનલ નીવડી શકે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો કિંમતી ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ પહેલો, નીચેના પ્રશ્નના સવિસ્તર જવાબ આપો. પહેલો છે કે ભારતમાં વસ્તી વિતરણની પ્રાદેશિક વિભિન્નતાઓ વર્ણવો. તો એને મિત્રો નીચે સંપૂર્ણ ટોપિક વાઇઝ માહિતી આપેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરીને મિત્રો આ પ્રશ્નોના જવાબો લખતા રહેવાનું છે, કારણ કે મિત્રો પ્રશ્નોના જવાબો ખૂબ લાંબા છે. જો આપણે દરેકની ચર્ચા જ કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે. જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ ટોપિક પાડીને સમજાવેલો છે પ્રશ્નનો જવાબ. તમારે તમારા ચોપડાની અંદર અને પરીક્ષાની અંદર પણ આવી જ રીતે ટોપિક પાડીને લખવાનું છે, જેથી કરીને મિત્રો તમારો એક પણ માર્ક્સ કટ થઈ શકશે નહીં. તો મિત્રો જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ સમજાવેલો છે. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે કે વસ્તી ગીચતા પર અસર કરતા ભૌગોલિક પરિબળો ચર્ચો. તો જોઈએ પહેલો ટોપિક, તો વસ્તી ગીચતાને અસર કરતા પરિબળો માનવીને પોતાના અસ્તિત્વને ટકાવી રાખવા અનુકૂલન સાધી શકાય તેવી પરિસ્થિતિ જોઈએ છે. જો કે માનવી પ્રતિકૂળ કુદરતી પરિસ્થિતિમાં પણ વિજ્ઞાન અને તકનીકી મદદથી જીવી શકે છે. તેનો વ્યાપ અત્યંત મર્યાદિત પ્રમાણમાં હોય છે. રસાળ સપાટ જમીનના પ્રદેશો માનવીને વસવા આકર્ષે છે અને તેવા ક્ષેત્રોમાં વસ્તી ગીચ હોય છે. માનવી ગીચતા પર અસર કરતા હવે આપણે પરિબળો સમજીએ. તો પહેલો છે અક્ષાંશ. તો ઊંચા ઊંચા અક્ષાંશોવાળા પ્રદેશોમાં તાપમાન નીચું રહે છે. ત્યાં અતિશય ઠંડી હોવાથી માનવ વસ્તી ઓછી હોય છે. તે સિવાય આવા પ્રદેશોમાં સૂર્યપ્રકાશની લાંબા સમયની ગેરહાજરી જોવા મળે છે. નેક્સ્ટ, તો જો કે આવા પ્રદેશોમાં કિંમતી ખનિજો અને ખનિજ તેલના ખોદકામ માટે લોકો ત્યાં વસ્યા છે, પરંતુ તેમને કુદરત સામે સતત ઝઝૂમવું પડે છે. અલાસ્કા તથા સાઇબિરિયા તેના ઉત્તમ ઉદાહરણો છે.
નેક્સ્ટ, આવા પ્રદેશોમાં વસ્તી ગીચતા ઓછી જોવા મળે છે. મધ્ય અક્ષાંશમાં આવેલા ભૂમિ ક્ષેત્રોમાં આબોહવાની દ્રષ્ટિએ સાનુકૂળ પરિસ્થિતિ હોવાથી માનવ વસ્તીની ગીચતા વધારે હોય છે. બીજો છે ભૂપૃષ્ઠ. દુનિયાના પ્રાકૃતિક નકશાને જોઈએ તો અનેક પ્રકારના ભૂપૃષ્ઠનું વૈવિધ્ય નજરે પડે છે. ઊંચાઈવાળા ક્ષેત્રો માનવ વસવાટ માટે અનુકૂળ નથી. ઊંચા પર્વતો અને ઊંચાઈ આવેલા પ્રદેશોમાં લોકો ઓછી સંખ્યામાં રહે છે. આ વિસ્તારોમાં ખેતી માટે સમતલ ભૂમિનો અભાવ, સિંચાઈની સગવડો અને પરિવહન સેવાઓનો અભાવ વગેરે સમસ્યાઓ છે. દુનિયાની ઊંચી પર્વતમાળાઓ હિમાલય, એન્ડીઝ, રોકીઝ તથા તિબેટ અને બોલિવિયાના ઉચ્ચ પ્રદેશો ઊંચાઈને કારણે પાંખી માનવ વસ્તીવાળા બન્યા છે. ઊંચાઈવાળા ક્ષેત્રોની તુલનામાં સપાટ મેદાન પ્રદેશની વસ્તી ગીચતા વધારે જોવા મળે છે. નેક્સ્ટ, ખેતી, પરિવહન, ફળદ્રુપ જમીન, પાણીનો પુરવઠો જેવી નૈસર્ગિક અનુકૂળતાઓને કારણે આવા વિસ્તારો પ્રાચીન કાળથી જ માનવ વસવાટ માટે પસંદગી પામ્યા છે. ઇતિહાસ સાક્ષી છે કે જગતની તમામ પ્રાચીન સભ્યતાઓ નદી મેદાનમાં વિકસી અને તેના ચરમ વિકાસને ટોચે પહોંચી. વિશ્વના મોટાભાગના પ્રાચીન શહેરો નદી તટે જ વિકસ્યા છે. ત્રીજો છે આબોહવા. તો અતિશય ઠંડી કે ગરમી માનવી માટે અનુકૂળ નથી. આવી પરિસ્થિતિમાં પ્રવૃત્તિ કરવી મુશ્કેલ બને છે. તેના કારણે આવા વિસ્તારો તદ્દન ઓછી વસ્તીવાળા ક્ષેત્રો બન્યા છે. ગરમ રણ પ્રદેશો, ઉત્તર અને દક્ષિણ ધ્રુવીય વિસ્તારો અને વિષુવવૃત્તના જંગલો વિસ્તારમાં વસ્તી ઓછી છે. તેનાથી વિરુદ્ધ સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશોમાં અને મોસમી આબોહવાના પ્રદેશોમાં અનુકૂળ આબોહવાને કારણે વસ્તી ગીચતા વધારે છે. ચોથો ટોપિક છે જમીન. તો સારી ઉપજ આપતી રસાળ ફળદ્રુપ જમીનમાં વિવિધ પાકો સરળતાથી લઈ શકાય છે. ત્યાં પાકની ઉપજ કે ઉત્પાદન વધારે હોય છે. મર્યાદિત જમીનમાં પણ ઘણા માણસોનું પોષણ થઈ શકે છે. નદીના ખીણ પ્રદેશોમાં આ પ્રકારની અનુકૂળતા હોવાથી ત્યાં વસ્તી ગીચતા વધારે જોવા મળે છે. અને આપણો ત્રીજો પ્રશ્ન છે કે માનવ વિકાસ એટલે શું, તેના માપન વિશેની સમજૂતી આપો. તો એ પ્રશ્નનો પણ મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો, જોઈ શકો છો સંપૂર્ણ. અને મિત્રો ધોરણ 12ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને ધોરણ 12ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યાં તમને ધોરણ 12ને લગતી તમામે તમામ માહિતીઓ જોવા મળી જશે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. પહેલો છે વસ્તી વધારા પર અસર કરતા સામાજિક, ધાર્મિક અને રાજકીય પરિબળો સમજો.
તો જોઈએ સામાજિક અને ધાર્મિક પરિબળો. તો સામાજિક પરિબળો પણ વસ્તી ગીચતા પર અસર કરે છે. સામાજિક રિવાજોમાં સંયુક્ત પરિવાર, બહુપત્ની પ્રથા જેવા સામાજિક રિવાજો વસ્તી ગીચતાને અસર કરે છે. ધાર્મિક કારણોથી પણ કેટલાક સમુદાયો જે તે સ્થાન છોડવા લાચાર બની જાય છે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન યહૂદીઓએ યુરોપમાંથી જાકારો મળતા તેમણે ત્યાંથી સ્થળાંતર કરી પશ્ચિમ એશિયાના રણ વિસ્તારોમાં નવો દેશ ઇઝરાયલ વસાવ્યો છે. 21મી સદીના બીજા દશકામાં અફઘાનિસ્તાનમાં ધર્માંધ તાલિબાની શાસનથી ત્રસ્ત ધાર્મિક લઘુમતીઓએ સ્થળાંતર કરીને અન્ય દેશોમાં શરણાર્થી તરીકે આશરો લીધો છે. આમ ધર્મ વસ્તી ગીચતા પર અસર કરે છે. બીજો છે રાજકીય પરિબળો. તો સરકારી નીતિ પર વસ્તી ગીચતા પર અસર કરે છે. કેટલીકવાર સરકાર પછાત અને પાંખી હાજરીવાળા ક્ષેત્રોમાં લોકોને વસાવવા ઉદ્યોગ સ્થાપીને પ્રલોભનો આપીને પ્રયત્ન કરે છે. ઘણીવાર કેટલાક દેશોનું વિભાજન થતાં મોટા પાયા પર વસ્તીનું સ્થળાંતર પણ થાય છે. 1947માં ભારતનું વિભાજન થતાં લાખો બિન મુસ્લિમો હિજરત કરી પાકિસ્તાનથી ભારત આવ્યા. આ નિર્વાસિતો જે પ્રદેશમાં વસ્યા તે પ્રદેશમાં એકંદરે વસ્તી ગીચતા બદલાઈ છે. તે પ્રમાણે યુદ્ધની પરિસ્થિતિમાં પણ હજારો લોકો સલામતીની શોધમાં હિજરત કરે છે. ઈરાન ઈરાક સંઘર્ષ કે ખાડી યુદ્ધ સમયે હજારો લોકો સ્થળાંતર કરીને યુરોપના દેશોમાં ગયા હતા. યુદ્ધ ઉપરાંત અરાજકતા કે ગૃહયુદ્ધની સ્થિતિમાં પણ વસ્તીનું સ્થળાંતર થાય છે. કેન્યા અને યુગાન્ડામાં શાસન પલટો થતાં હજારો એશિયનો નિર્વાસિત તરીકે યુકે અને અન્ય દેશોમાં જઈ વસ્યા હતા. બીજો પ્રશ્ન છે કે ભારતની વસ્તી નીતિમાં સમાવિષ્ટ બાબતો જણાવો. તો મિત્રો, સંપૂર્ણ જવાબ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. જોઈ શકો છો, સંપૂર્ણ ટોપિક વાઇઝ પ્રશ્નોનો જવાબ આપેલો જ છે. નેક્સ્ટ ત્રીજો, નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર આપો. એમાં પહેલો છે કે વસ્તી ગીચતા પર અસર કરતા પરિબળો જણાવો. તો આગળ આપણે જોઈ ગયા વિસ્તૃતમાં. તો પહેલો છે ભૌગોલિક પરિબળ, બીજો આર્થિક પરિબળ, ત્રીજો સામાજિક અને ધાર્મિક પરિબળ, ચોથો છે રાજકીય પરિબળ. બીજો, ભારતના ભાષાકીય માળખાનો ખ્યાલ આપો. તો જોઈએ તો ભારતમાં હિન્દી સૌથી વધુ બોલાતી ભાષા છે. બીજા ક્રમે બંગાળી ભાષા છે. અંગ્રેજી ઉપરાંત 22 ભાષાઓ રાજ્ય માન્ય ભાષાઓ છે. ગુજરાતી ભાષા દેશમાં સાતમું સ્થાન ધરાવે છે. ભાષાનો રાષ્ટ્ર અને રાષ્ટ્રીય સાથે ગાઢ અને ભાવાત્મક સંબંધ છે. ભારતમાં તેલુગુ, મરાઠી, તમિલ, કન્નડ, મલયાલમ, ઉડિયા, પંજાબી, અસમી, સિંધી, મણિપુરી, ગુજરાતી વગેરે ભાષાઓ બોલાય છે. હવે જોઈએ ચોથો, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. પહેલો છે કે દુનિયાના કયા ચાર વિસ્તારો સૌથી વધારે વસ્તી સમાવે છે? તો દક્ષિણ એશિયા, પૂર્વ એશિયા, પૂર્વ મધ્ય ઉત્તર અમેરિકા અને પશ્ચિમ યુરોપ એ ચાર વિસ્તારો દુનિયાની સૌથી વધારે વસ્તી સમાવે છે.
નેક્સ્ટ બીજો, ભારતના મધ્યમ વસ્તી ગીચતાવાળા પ્રદેશોના નામ આપો. તો દક્ષિણ ભારતનો ઉચ્ચ પ્રદેશ, માળવાનો ઉચ્ચ પ્રદેશ અને વરાડ પ્રદેશ વગેરે ભારતના મધ્યમ વસ્તી ગીચતાવાળા પ્રદેશો છે. ત્રીજો છે કે રાજસ્થાનના કયા વિસ્તારોમાં અતિશય ઓછી વસ્તી ગીચતા છે? તો રાજસ્થાનના બિકાનેર, બાડમેર અને જેસલમેર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં અતિશય ઓછી વસ્તી ગીચતા છે. જોઈએ ચોથો, કયા કયા રાજ્યોમાં ગ્રામ્ય વસ્તીનું પ્રમાણ રાષ્ટ્રીય સરેરાશથી ઓછું છે? તો ગોવા, ગુજરાત, હરિયાણા, કર્ણાટક, મહારાષ્ટ્ર વગેરે રાજ્યોમાં ગ્રામ્ય વસ્તીનું પ્રમાણ રાષ્ટ્રીય સરેરાશથી ઓછું છે. જોઈએ પાંચમો, કયા કયા રાજ્યોમાં શહેરી વસ્તીનું પ્રમાણ રાષ્ટ્રીય સરેરાશથી ઓછું છે? તો હિમાચલ પ્રદેશ, અસમ, બિહાર, ઉત્તરાખંડ, ત્રિપુરા, રાજસ્થાન વગેરે રાજ્યોમાં શહેરી વસ્તીનું પ્રમાણ રાષ્ટ્રીય સરેરાશથી ઓછું છે. પાંચમો, નીચેના પ્રશ્નો માટે સાચો વિકલ્પ શોધીને લખો. પહેલો છે કે દેશમાં સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય. મિત્રો, તમારે કમેન્ટ બોક્સની અંદર જવાબ લખવાનો છે, કયું છે? તો મિત્રો એ છે કેરળ. બીજો, યહૂદીઓએ પશ્ચિમ એશિયાના રણ વિસ્તારમાં કયો નવો દેશ વસાવ્યો? તો આવશે સી, ઇઝરાયલ. ત્રીજો, ભારતનું સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય, તો આવશે ડી, હરિયાણા. ચોથો, માનવ વિકાસ અહેવાલના પરામર્શ ભારતીય મૂળના અર્થશાસ્ત્રી, તો આવશે સી, અમર્ત્ય સેન. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 12 વિષય ભૂગોળની અંદર જે પ્રકરણ નંબર 2 છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.